ઓ જબર કરી હ, કોઈ ખબર પડતી નહીં. ગેસે આવી રહ્યો હ, એ કોરોના કે નહીં, આ ડોશી રાડ કરી રહી હ, મારે કરવું શું? ના ના, એટલે લીલા જોડે કે ઈશા જોડે જોવા દે, બહુ હોય તો બરાબર કે, પણ લગભગ આ લીલા જોડે જતા, પણ પેલા મારા ભાઈબંધ જોડે માગવા પડે. હા. એ ઈશાભા, ઈશો ભાદો તમે બોલતાય નહીં.
આ મારો બેટો કદી હમું બોલ્યો નહીં. આમ તો જો કે ઈસલા ચો હેડ્યો, ઈસા ચો હેડ્યો, આઈ તા મોન તો કદી આલ્યું નહીં. આજ મારા બેટાને કોઈ ગરજ પડી ને એટલે ઈસો ભાગ કે પણ મને પૂછવા દે શું કોમ હે ને. અરે આ કોણજી બોલ, શું હતું કે
આ મારો જબર કોમ પડ્યો થોડું.
શું પડ્યું હો?
ડોશી કુકવા કરી રહી છે, ગેસે આવી રહ્યો અને અનાજે નહીં મારે, તો દોણા પડે બે મણી જેવા.
હા, દોના પડ્યા હા, બધું પડ્યું, પણ જો તને હું કહું, દોના હું નહીં આલું.
હા જામ.
આપણે નહીં, તું તને બોલવાની સભ્યતા જ નહીં યાર. આ તો તું મને આજ ઈસો ભાગ કીધા બરોબર.
હા,
હવે તું ગરજ પડે ને એટલે તું મને સંભાળી, ગરજ ના હોય એટલે તું મને સંભાળતોય નહીં. તને સારું બોલતાય નહીં આવડતું યાર. એટલે
કોને મારે હાલ મારે જરૂર હતી થોડી, એ કોને હું એવો ફસાવું ને એક દાડો તે યાદ કરશે એવો. લીલા પા જોડે જવા
લીલા પાજોડીએ કોઈ નહીં.
એ હાલો,
અલ્યા હું દોશીના દહીણાના પૈસા નહીં હાલતો તને ઘઉં હું આલું લ્યા? કશું નહીં આલું, જા.
હાલમાં પછી 1000 રૂપિયા ગેસના ચાલો.
નહીં હાલવા લ્યા, તું શું કરે કે? તને ના કીધું કે હું કોઈ નહીં હાલતો. તું તાતા જવો જોહી લાબાઈ લાય ને ભૂસે મરી જા તું તાર દોશી બે તારો પાર આવે.
તમારા પૂછવા એવું જબર લીલાજી પાછા હતા, જવું તો પડશે.
એ કઈ બતો હેડે.
મોહે માબુ તારા અંગત
હા, તો જવાબ તો આલો, કદી જવાબ તો શીશા આલતા હો તો જવાબ આલતા નહીં આવતું.
આ લીલા પા નહીં જવું ઘઉં લેવા. ચા પડ્યા ઘઉં?
તો તમને શું કહું, તને કે બીજું હું તો કોક કહેવાનું મને આ તમે કીધું કહું તમને કહેવાનું હું માગ હોમાં પડે એમાં જોઈ તો તમે ના આલું, પણ તમે જવાબ આલો, જવાબ જો આલો આપણે આવતો જતા જ.
જમ ઘઉં પડ્યા ચાલ ને બે મણ હાલ, બે મણ. પણ આ તો ભાઈ મારે રીહમાં રીહમાં કહેવું પડે. એક ભાઈ આ હમણાં પેટોળો હતો તે વળી કે મારા જોડે પડ્યા ના હાલું.
હમ પણ ના, તમારે જવાબ કોણ તમને આલે? કોઈ ના લાવે. લીલોભાઈ તમને
પણ ભા કીધા મોન નહીં બોલાય તોય
તો લીલોભાઈ હાલવા નહીં.
લીલા ભા તો મને આજે મારો ભાઈબંધ મિત્ર
હા, જો જો મિત્રો, જોઈ જો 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 અમાર
આ જો હોય મળ્યા ઉપર ના મળતા ઉપર.
આવો સાફ કરીએ આપણે હો. થઈ ગયા બધા કમ્પ્લીટ?
મને દે. હો.
હે, તો આ બંધી દો. કાલ આપણે ભરાઈ દઈએ, આપણા વિષ્ણુને કહી દઈએ સટડિયા હો. આ બધા એ હોનો બધા.
લીલાભા, એ લીલાભા, શું કરો?
હો, હા, ઘઉં સાફ કરાયા.
અમુક ઘઉં લેવા તમારી આવતો હતો.
ઘઉં યાર વેચી મારવાના.
પણ બે કોઈ ના કહેતો મને બે મણ હાલો કે.
હાલું ખરો, દોઢા હાલવા પડશે અને પાકે એટલે.
હા બોલો. હા દોઢા મુઆલ દી પાકેટ એટલે દોઢા.
હા, પેલા છેલ્લા ના હાલો.
ના ના ચિલ્લા ના હાલું
હું ન કહ અમુક લઈ જાય ને તો
ખેતરમાં કાઢા હલણમાં એવા જીધા તમારી પેલા.
હા, તો ન કહ અમુક તો પછી પાછલે હાલો, ઉછીના લઈ જાય એટલે.
ના ના આપણે કમ્પ્લીટ હાલ દે.
લાવ તાર.
લાવો અમને.
ઉપરા એક ઉપર એક થયો.
હા, ઉપાડે જ હા.
આવ્યો. તો કોઈ ના પડો.
મહેમાન તો નહીં, પણ આપણે જવા દે, હાલ તો હવે નહીં આવે. હા.
એ અંબાઈ પહોંચાડજો પા.
ના ના ના, કેવું પડે, પોર તો પહોંચી જ જા હો.
હવે પા ભૂલી ના જતા.
ઓય તો હાલવા જ છે આપણે, કોઈ કોઈ હાલ્યા નહીં આજ સુધી, કોણ હાલતો નહીં. હા, આવું ને આવું રાખા રસ્તા હું પાછા ઘઉં હાલવા આવું હોય, હાલવા લાગ નહીં એડો આપણે હાલવા જ છે. અમુક હાલવાળાને કદી કોઈ મેં હાલ્યા નહીં. હવે એ લીલા જ હાલે. આમ તો ગરજે લીલા ફાકે ને હવે લીલો જ કરું.
તારી મારો બેટો આ કોન્યો ઓછો નહીં લેવા. પેલા ધણીએ સેવામાં જે ખાવા માટે ઘઉં નતા અને ઘઉં આલ્યા તોય મારો બેટો જેવું દોઢું બોલે કે ચો સિઝનમાં કશું હાલવું જ છે, પણ મારા કેવું જ છે લીલા પાને જઈને તેવાના ઘઉં જ પાછા આ લેવડાવું, હાલત એને ખાવા દેવા જ નહીં. મારા જ લ્યા તો હું આલ્યા તો મારો બેટો મને ના આલો ને, મને તો લીલાભાન કહી દેવા દે ખાય ખાધે. એટલે આ લીલાજી જબર થઈ યાર, લોટો માર્યો.
હેલો.
તમે હાલ પેલા કોન્યને ઘઉં આલ્યા કે મારો બેટો શું કે રસ્તામાં ખબર હે?
હું. હા.
એને મને ભાડે નતો, હું હંતાઈ રહ્યો તો રિક્ષા એક પેલું રિક્ષાનું કામ હતું ને તે.
હું. હા.
અને શું કે લીલાભાન ચો ખબર હે કે આ કોંજી કેવો હોય કે કદી કોઈનું લીધેલું ચો વળીને આલ્યું જ છે.
એમ કે બાવ
અને કે આ દોઢા માગે કે કશી ઘઉંનો દોનો એમને નહીં આલવો યાર.
દોઢા કઈ લઈ ગયો કે ખાવા દોણો નહીં.
ઓવા પણ નહીં આલે. આ તમે હું કહું ત્યાં કદી લાઈન ઘરમાં ભરાઈ દઉં યાર.
એ છોકરો જો કોણજી.
અને અભળો પેલા મંદિરે જ બેઠા થાચી રહ્યા, ઉપાડતા નહીં.
હા. લા ઉપાડીને જો કોણજી. એના જો ઉપાડીને પાછું લેતા આવ કટ્ટું.
કટ્ટુ.
કાલ હોવા કાલ મેહોણો ભરાઈ લેવું.
હા, તે હેડો લેતા આઈએ.
હા
ઉપાડ લો.
એ લે.
હા હા, ચડ્યો છે એક ને એક જ બેસી ગયા.
એ નહીં લેવા આપણો દોઢા. એવું હા.
ઓહો, નહીં ઉપાડતા.
લઈ લે દોડજો, ખટકો રાખો છોકરો.
ભાઈઓ
અરે અમે આવીએ. ના હાલો તો.
એટલે હું આવું યાર, ના બોલે તો હું કહું ને.
લે હટજો. ઓહો છોકરા કોણજી કેવા ઊંઘ્યા જુઓ તો.
અલ્યા લીલા પા થાક્યો તો ને
હા, હું ને.
હા.
ત્યાં આટલા બેઠો હું આડો ખાઈ થા.
અને શું બકતા બકતા જતા હતા?
લા લા લીલા પા, હું બકતો હોય છું. કોને કીધું આવું તમારે?
હું કોક બક્યા પેલા ઈસા હાલત કઈ ગયો અમને.
ઈસો લેટવો તો ખેતથી બધાને બખાડા લેટવો.
આ રહ્યો ઈસો.
કોણજી વાત કર, તું બોલી જ નતો બોલી યાર, હું હંતાઈ રહ્યો તો રિક્ષા પાસે.
મેં હું બોલેલો, હું બોલેલો?
અને તું કીધું કે કદી કોઈને કશું વળીને આલ્યું જ નહીં, આના કે ફોલાઈને લઈ જવા ને આલવા નહીં.
હા, મારો બેટો આડો ચોક્કસ હંતાઈ રહ્યો છે, કોઈ ખબર ના પડી મને. આ લેટવો રહ્યો ને ખેતથી બખાડા રજવાડ કરે.
એમ કરો, કટ્ટું ઉઠાઈને લઈ જાઓ. હાલો.
આ છોકરો ઉપાડ લે, આપણો પાછું લઈ લે.
હા, લે હતા.
નહીં આલું.
આ લીલા ભા, આ ડોશી માં ડોશી એક તો ત્યાંથી નહીં.
ના, અમાર નહીં, અમાર દોઢા નહીં લેવા, અમાર દોઢા નહીં લેવા. જો હેલો.
આ ત્રણ હું પૂરા કરી આલે.
ના, અમાર ટાઈમને નહીં કરો. લઈ લો, કાલ મેહાણો ભરાઈ દે હું.
આવવાનું તો આ તો મારો બેટો ઘરે જ
એ
આ તો
મતલબ માણસ યાર.
લીલા ભા, એ લીલા એ વાત કહો, વાત કહો.
ગલતનો મતલબ છે. હા, નહીં હા, હું મેહોણો વેચી મારું.
મેહણ આપણને એ વેચવા.
હા. હા, પણ મને ઈસાએ કીધું એટલે કોણજી.
હું તમે દોઢા હાલે ઈશો તો ઠેઠથી આ બધા બધો હું કદી કહું.
હું વળી હારા મોની ને એવું બકાય તાન.
હું તો શું કહું, હો કે ડોશી એ મરી જાય નહીં અને એ મરી જાય કોંજીરો, બરોબર?
હા, નહીં હાલવા.
પૂછે મરી જાય ને તો દોણો એક લગી જાય નહીં હાલવાનો.
ના ના.
હા, પણ હું કોમે નતો લાવ્યો તને યાર, તને આ લીલો ભા કોમે લાવ્યો તો લીલા ભાઈ લઈ લે.
તો હું જાઉં તમે પેલો લઈ જાઉં કટ્ટું. હા, તે લીલા હું જાઉં, મારા ઘરે કોમ.
હા તો હા
જો કોંજી કહેતો તો રે.
ના
અરે ઈશાબા, અ લીલાબા, પાછા આવો.
હા,
હા
આની રગ રગ ચાલે બધી.
હા, મને ઘઉં આલ્યા હતા.
તે
હું મારી વાત સમજાવું તને. જો બોના, આ કોંજીપાન ઘઉં ખાવાય નહીં, બરોબર?
હા હા,
અને ઘેરે ગેસનો બાટલો આવી ગયો, એટલે હવે ઘઉં લેવા આવ્યા તે ઘઉં લીલાજી આપણે પહેલાં મારા જોડે મેં ના પાડી કે હું ના હાલું, પણ લીલાભાઈ આવ્યા ને કે મારું બેટું કટ્ટું ઉપર તો રસ્તા હું કે ખબર કે કશી કોઈને કે લીધેલી વસ્તુ તો કદી પાછી ડાલી હા, અને લીલો બીલો કે બેહેડે કદી ચોક કોઈ દોનો આલો આપણે
બરોબર. હા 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 હા, પણ એ તો બોલ્યા કરે એવું ના મનમાં હાથે લેવાનું એવું બોલાતું હશે. અને તમને કોઈ ખબર નહીં પડતી એવું બોલાય કોઈને?
તો પણ
પણ મારી તો જીભ તો બોલે જઈ છે, મને નહીં ખબર.
હા, અહીં બોલે જાય.
આ તો વાપરો લ્યો મારા જો પૈસા, બરોબર? હા, તો હાલ લીલા બનાલો અને ઉશીના લઈ જજો, બરોબર? એના 2000 રૂપિયા, બરોબર? અને આ લીલા બનાવજો 2000 રૂપિયા, બરોબર? અને ઘઉંનું કટ્ટું લઈ જજો.
લ્યો આ 2000 રૂપિયા બીજા મને પાછા લે, બરાબર?
હા,
નતા હાલવાના, આ તો નહીં હાલતો વળી નહીં યાર.
એ તો હાલ દે ખાઈ રહ્યા તો.
હા,
પણ તમારે સગવડ થાય ને એટલે અમે જે 2000 રૂપિયા આવે ને એમાં પાછા આવજો પાછા.
ના કેવું પડે, હાલ બોલા હો.
હો, હા હેલો.
હાલે તો ભોણા મુએ જેવો તાર આમ.
એ ટીના, આ કટ્ટું ઉપડાઈ દે, વેચાતું હાલ દીધું, વેચાતું હાલી ઉપડાઈ દે.
હા પૈસા આલે.
હું હાલે 2000 રૂપિયા હાલે, ઉપડાઈ દે.
પૈસા 2000 રૂપિયા આલ્યા. આઈ ડોશી એવી મળશે.
હવે અમો જો તા લઈ જાઓ.
હા, આપણને સમજ આવે.
હાથવીને જાજો બા.
હા, મારું Jay Babari Official Palej હા.